કડી વિધાનસભા ચૂંટણી નો મુદ્દો, કોંગ્રેસના ઉમેદવાર રમેશ ચાવડાનો ગંભીર આક્ષેપ. કુંડાળ ગામે બોગસ એજન્ટ ઘૂસ્યો હોવાની રજૂઆત છે. કુંડાળ ગામે બૂથ નંબર એકસો સાહીઠ રૂમ નંબર ચારમાં બોગસ એજન્ટ ઘૂસ્યાનો આક્ષેપ કરાયો છે. રમેશ ચાવડા ચૂંટણી અધિકારી સમક્ષ ફરિયાદ કરવા પહોંચ્યા હતા. રમેશ ચાવડા પહોંચતા જ એજન્ટ ભાગી ગયો હોવાનો આક્ષેપ કરાયો છે.
ઓકે, બોલો.
અહીંયા હું અત્યારે કુંડાળ ગામમાં કન્યા હાઈસ્કૂલ જે પ્રાથમિક શાળા છે, કુંડાળની પ્રાથમિક શાળામાં અહીંયા બૂથ ઉપર હું અહીંયા આવીને ઊભો છું. તો મેં બૂથ નંબર એકસો સાહીઠ ઉપર, એ કયા નંબરનો રૂમ નંબર કયો છે?
એકસો સાઠ.
ચાર. રૂમ નંબર ચારમાં તપાસ કરતા એક વ્યક્તિ કોઈ પાર્ટીનો નથી, બોગસ આઇટમ છે અને પ્રિસાઇડિંગ અધિકારીએ એને બેસાડી દીધો છે અહીંયા એજન્ટ તરીકે. કઈ પાર્ટીનો એજન્ટ છે એ અત્યારે એમને પૂછતા એમને ખબર નથી કે એ કઈ પાર્ટીનો કે અપક્ષ છે. હવે અપક્ષ તો કોઈ છે નહીં ને અને I card પણ આપી દીધું છે. એટલે આ બૂથ ઉપર હજુ સવારના કેટલા વાગ્યા છે ભાઈ? સાડા સાત વાગ્યા છે, હજુ અડધો કલાક થયો નથી અને શરૂથી જ અહીંયા ખોટી પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે. આ કાયદાની વિરુદ્ધમાં છે, ચૂંટણી પંચના કાયદા વિરુદ્ધમાં છે અને પ્રિસાઇડિંગ અધિકારી સામે કાયદેસર કરવા માટે હું આપને અહીંયા મીડિયા મારફત હું આપને ભલામણ કરું છું કે આને આને આપ યોગ્ય રીતે આને પ્રસારણ કરો અને હમણાં જ આને યોગ્ય રીતે જવા દો. હું આમની વિરુદ્ધમાં અત્યારે હાલ જ હું પ્રિસાઇડિંગ અધિકારી વિરુદ્ધમાં હું પ્રાંત કચેરીમાં હું ફરિયાદ આપું છું.